રાજા ભરત ભગવાનના ભક્ત હતા તો પણ એ હરણ યોનિમાં કેમ એમને અવતાર લેવો પડ્યો? એટલે અહીંયા મહાત્મા સમજાવે છે કે આપણે ગમે એટલી ભગવાનની ભક્તિ કરીએ પણ જ્યારે તમારો પ્રાણ જવાનો હોય ને એ સમય બહુ મહત્ત્વનો હોય છે. એ સમયે જો તમારી આસક્તિ જેમાં રહી ગઈ એ પ્રમાણે તમારે પછી બીજી વાર અવતાર લેવાનો વખત આવે. પણ જો તમે પ્રાણ લેતા સમયે ભગવાનનું જ સતત મનન, ચિંતન, રટણ આ બધું હોય ને તો તમારે કોઈ ચિંતા નહીં. પણ અત્યારે તો એમ કે ભાઈ અત્યારે ભજી લો ને, આપણે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ લેવાનું હોય લઈ લઈશું. અત્યારે તો બધા શાંતિથી મોજથી રહો, છેલ્લો વખત આવે એટલે કે લઈ લઈશું. પણ એવી રીતે પછી તમારા મોઢે ભગવાનનું નામ આવે જ નહીં. તમારે પ્રયત્ન કરવો હોય ને તો અત્યારે જ તમને કહું, આજે જ પ્રયત્ન કરી જોજો. આજે તમે અહીંથી નિર્ણય લો કે અહીંથી બહાર નીકળીને હંમેશા મારે ભગવાનનું ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવના જ મંત્રો બોલવા છે સાંજે નવ વાગ્યા સુધી. જો તમે બોલી શકો તો મને કહેજો. ટ્રાય કરવો હોય, પ્રયત્ન કરવો હોય તો કરી જોજો. એકવાર પ્રયત્ન આજે જ કરી જુઓ, પછી કાલે આપણે પ્રયત્ન જેને કર્યો હશે બધાય પ્રયત્ન કરો. ચલો કાલે પૂછીશું કે સતત છેક કાલ કથામાં આવો ત્યાં સુધી કોણ નામ લઈ શકે? આ અઘરું છે. પેલું જે કરવા જાવ ને ભજન છે ને આપણે કે આજે ભજશું કાલે ભજશું ભજશું સીતારામ,
ક્યારે ભજશું રાધે શ્યામ. આજે ભજશું કાલે ભજશું ભજશું સીતારામ, કચ્છ ભજશું રાધે શ્યામ. શ્વાસ ખૂટશે નાડી તૂટશે, શ્વાસ ખૂટશે નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
ભાગવતજીની વાણી છે ને એ સમાધિ વાણી છે. મેં પહેલાં જ કહ્યું કે અહીંયા આ બધા રાજાના દ્રષ્ટાંતોની katha આપવામાં આવે છે ને રાજાઓની આ જે katha કહેવામાં આવે છે ને એ સમજાવવામાં આવે છે કે ચક્રવર્તી સમ્રાટ જે આખી પૃથ્વીના માલિક હતા એવા રાજાઓ જો ભગવાન માટે બધું છોડી અને સમયસર ચેતી ગયા, હે, અને અત્યારે તમારા પાંચસો વીઘા હજાર વીઘા જમીન આપી હોય ને પાંચ દસ લાખ પચાસ હો બસો પાંચસો તોલા હોનું આપ્યું હોય, ગાડી બંગલા ધન સંપત્તિ વૈભવમાં ફરતા હોય એટલે કે હા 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 મોજ શોખ, પણ તમારી પાસે તો એ કશું નથી એમાંનું. હે, જે પરમાત્માએ જેટલું આપ્યું છે અને જે જે રાજાઓને જે શક્તિ આપી હતી પરમાત્માએ, અને એમને ખબર પડી કે આ બધું તો પરબ્રહ્મ પરમાત્માની કૃપા છે કે એમની કૃપાથી આ બધું મને મળ્યું છે, તો એમને સારા જે રાજ્ય ભોગવવાવાળા હોય એમને આગળ એ પાસવન કરી અને પોતાનો ઉદ્ધાર કરી નાખ્યો એમને. અને આપણે જો તિજોરીમાં પાંચ પચીસ તોલા પડ્યો હોય કે વહુના હાથમાં ચાવી ના જવી જોઈએ, આમ કે લે ભાઈ મૂકો, આ તમે હાથે નહીં લઈ જવાના, આપી દો ચાવીને ભગવાનનું નામ લઈ લો, તો તમને ત્યાંય અહીંયા ભગવાને રાજ આમ સુખ ભોગવ્યા હોય ને આમ ધન સંપત્તિ વૈભવ ગાડીમાં ફરતા હોય કેટલું આનંદથી ફરો છો, તો આવું ને આવું તમને ત્યાંય મળશે. નહીં તો જેમ આપણે પ્રવાસમાં અહીંયા આવ્યા, યાત્રામાં અહીંયા આવ્યા, તો આપણું જો ગાડી, બંગલો, ધન, વૈભવ, પુત્ર પૌત્રાદિ બધું ત્યાં ત્યાં છે. છે અહીંયા કોઈ? હે? અને અહીંયા આવ્યા ને આપણી પાસે પાસપોર્ટે ખોવાઈ જાય ને કોઈની પાસે પૈસા એ ના હોય ને જવા માટે પાછું ભાડું ના હોય, તો આ નેપાળવાળા એટલા દયાળુ ખરા કે બધાને આપણને લો તમને પૈસા આપીએ જાઓ પહોંચો. પ્રયત્ન કરવો હોય તો મંદિરે કહેજો કે ભાઈ મારો પાસપોર્ટ ખોવાઈ ગયો છે ને આમ છે ને મારે પૈસાની જરૂર છે, આપો ને. પ્રયત્ન માટે દસ જણા જોડે માગી જુઓ, જો તમને કોઈ અત્યારના જમાનામાં કોઈ આપે જ કહેજો. હે, તો અત્યારના જમાનામાં આપણે ધન સંપત્તિ વૈભવ આ બધું લઈને આવ્યા હોય અને આ બધું આપણી પાસે જ છે, પણ જ્યારે પરબ્રહ્મ પરમાત્માના ત્યાં જવાનું છે, એ દ્વારે જવાનું છે, ત્યારે આપણા સિવાય માત્ર પુણ્ય અને સારા કર્મો સિવાય કંઈ જ નહીં હોય. અને એ જે છે ને આપણું એ બેલેન્સ હશે, એ બેલેન્સ જો તમારી પાસે હશે ને તો ત્યાં પણ તમને બધું જ મળશે. અરે જેને આખી જિંદગી ધન સંપત્તિ વૈભવ એની પાસે કંઈ જ નથી, આ જિંદગી એને દુઃખમાં કાઢી છે. પણ જે એને સદકર્મ, એને આ કાયા સારા કામમાં લગાવી હશે ને, જ્યાં સંતોનો સંગ થતો હશે ત્યાં એને ખાલી કચરા પોતું વાસિંદા કર્યા હશે, કોઈ બ્રાહ્મણોને જમાડ્યા હશે, બેન દીકરીની વારે ગયા છે, એની લાજ રાખી હશે, અને અનેક પ્રકારના જે પોતા પોતાનાથી બને એટલી સેવા જો એને કરી હશે તો પણ એનો ઉદ્ધાર થઈ જશે. ભગવાન ના દ્વારે જાઓ એટલે welcome સ્વરૂપમાં ભગવાનના પાર્ષદો એનું સ્વાગત કરશે, આવો આવો પધારો પધારો, તમારું સ્વાગત છે.
અને જો તમારા માટે અહીં બધું ભોગવ્યું અને પરમાત્માને તમે ભૂલી અને ભોગવ્યું, અને જો તમે એના રવાડે ચડ્યા તો યમના દૂતો પછી તમે જાઓ ને એટલે આમ દંડો લઈને તૈયાર હશે હો. આ કે બહુ ગાડીમાં ફર્યો છે ને કે બરાબરના દંડાથી મારશે અને નરક જે હોય એ નરકની અંદર બધું ફરવું પડે. એટલે આ બધી કથાઓ એવા રાજાઓની છે આ.